અમદાવાદ દેવસ્ય ઇન્ટરનેશનલ સ્કૂલ વસ્ત્રાલ દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી.
મારું નામ ગોગનભાઈ સગર છે. હું મેનેજિંગ ટ્રસ્ટી દેવસ્ય ઇન્ટરનેશનલ સ્કૂલ તરીકે ફરજ બજાવું છું. આજરોજ બાવીસ તારીખે ભગવાન શ્રી રામ અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોવાના નિમિત્તે શાળાની અંદર પણ એક અવધ જેવો માહોલ છે અને આજરોજ અમે શ્રી રામ ભગવાનની નગર શોભાયાત્રાનું આયોજન કરેલ છે, જેની અંદર વેશભૂષા સાથે રામાયણના પ્રસંગો સાથે જુદા જુદા કૃતિઓ છે એ બાળકો દ્વારા રજૂ કરેલ છે. આ જે શોભાયાત્રા જે છે એ દેવસ્ય સ્કૂલથી મહાદેવનગર જે રામજી મંદિર છે ત્યાં સુધી જશે. વચ્ચે જે પણ સોસાયટી આવશે તો એ સોસાયટીના જે કંઈ સોસાયટીના જે મેમ્બરો છે આ શોભાયાત્રાનું સ્વાગત કરશે. અમારો મૂળ હેતુ જે છે એ હિન્દુ સંસ્કૃતિની જગાવવા માટેનો છે અને બાળકની અંદર રામાયણના પ્રસંગોને સંસ્કારનું સિંચન કરવાનો અમારો મૂળ હેતુ છે.
ખાસ કરીને બાવીસમી તારીખે અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, શું કહેશો, કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
અમારા શાળાના આંગણે ભગવાન શ્રી રામ જ્યારે અવધમાં પાછા ફરેલા હોય અને અવધમાં જે રીતે આનંદ હતો એવો શાળાની અંદરની અંદર પણ આ અવધ જેવો જ આનંદ શાળાના શિક્ષકો, શાળાના સંચાલન, શાળાના બાળકો અને વાલીઓની અંદર જોવા મળે છે અને અદ્ભુત પ્રેમ શ્રી રામ પ્રત્યેનો અને આખું જે આપણું શાળા પરિચય છે એ સંપૂર્ણ રામમગ્ન થયું હોય એવું લાગે છે.
मेरा नाम कार्मिक सिंह है और मैं देवस्य इंटरनेशनल स्कूल वस्त्राल ब्रांच का प्रिंसिपल हूँ। आज हमने ये शोभा यात्रा निकाल रहे हैं। बाईस तारीख को प्राण प्रतिष्ठा महोत्सव है, अयोध्या में श्री राम जी पधार रहे हैं और वैसे ही आज हमारे आंगन में देवस्य इंटरनेशनल के श्री राम और पूरी तैयारियों के साथ हम रथ लेके निकल रहे हैं। यहाँ पांच सात झांकियां बनाई गई हैं बच्चों को दिखाने के लिए और इसमें दो सौ से ज्यादा बच्चों ने पार्टिसिपेट किया है। पाँच सौ से ऊपर बच्चों की और टीचरों की बहुत अथाह मेहनत की गई है इसमें और इसको हम लोग वस्त्राल से महादेव नगर रामजी मंदिर की तरफ ले जा रहे हैं। बहुत सारी सोसाइटियां हमारे साथ जुड़ रही हैं हमारे स्वागत के लिए।